તો hello guys, welcome to my another video. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચિત્તલ આવ્યા છે, થોડું કામ છે એટલે. ચિત્તલ મહાદેવનું મંદિર છે. જો, અહીંયા હનુમાન દાદાની આવડી મોટી મૂર્તિ. તો ચાલો આપણે મહાદેવના મંદિરની અંદર જઈએ. તો આપણે મહાદેવના મંદિરની અંદર આવી ગયા છીએ. તો ચાલો તમને દેખાડીએ અંદરનો નજારો. તો અહીંયા તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત અને મજાનું મંદિર છે, એક નંબર ક્વોલિટી. તો તમે જોઈ શકો છો, અમે મંદિરની ઉપર આવી ગયા છીએ. અહીંયા છે મહાદેવનું મંદિર. હાલો તમને દર્શન કરાવી ગયા હશે. દર્શન કરી લો બધા મહાદેવના. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તો ચાલો તમને લોકોને દર્શન કરા, દેવના દર્શન કરી લો બધા લોકો. ચિત્તલનો નજારો તમે લોકો જોઈ શકો છો. આપણે મહાદેવના મંદિરે આવી ગયા હતા. તો તમે અહીંયા ચિત્તલનો નજારો જોઈ શકો છો. અમે હર હર મહાદેવના મંદિરે આવી ગયા છીએ. સંદાયથી ઉપર છે. સામે ટાવર તમને દેખાય ને, એ તો હાવ નીચે લાગે. અહીંનો નજારો તો હાવ નીચે. ચાલો તમને દર્શન કરાવી દઈએ. જો, શિવલિંગ દોરી છે, શિવલિંગ. તો ચાલો મિત્રો, હવે આપણે નીચેની સાઈડ ચાલ્યા જઈએ છીએ, પછી તમને મળીએ. મહાદેવના દર્શન કરી લ્યો મિત્રો. તો મિત્રો, આપણે નીચેની સાઈડ ચાલ્યા રહ્યા છીએ, તો તમને નીચે જઈને મળીએ. ચાલો, મહાદેવના દર્શન તો થઈ ગયા, તો ચાલો અહીંયા નીચે જવાનો રસ્તો તમે જોઈ શકો છો. અહીંયા મહાદેવનું મંદિર છે, જૂનું મંદિર હોય એવું લાગે છે. તો હેલો ગાઈઝ, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમે તમને મળશું નવા વિડીયોની અંદર. ચાલો, ગુડ બાય.